વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ સમા વિસ્તારના ભરવાડ વાસ નજીક વિશ્વામિત્રી નદીમાં ચાલતા કામનું મ્યુનિસિપલ કમિશનરે નિરીક્ષણ કર્યું હતું. હાલ વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવા માટેનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને આ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ ભરવાડ વાસ નજીક વિશ્વામિત્રી નદીમાં કામગીરી ચાલી રહી હોય તે કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનરે પાલિકાના પ્રોજેક્ટ અધિકારીઓની સાથે રાખીને સ્થળ મુલાકાત લીધી હતી અને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ જરૂરી સૂચનો પણ આપ્યા હતા.
नोट डाउन करो यार, कोई नोट डाउन कर।
ये डॉक्टर राजेश स्टैंडिंग में सभ्य भी है, ये छायाबेन फरादी वो काउंसिलर।
मैंने आपको व्हाट्सएप किया था।
जी।
वार्ड 3 काउंसिलर छाया फरादी।
मॉर्निंग। हाँ, लेकिन यहाँ पे पार्टी नेता मनोज भाई
रेडी टू do.
के अंदर जो सेक्शन है ना, जो डिजाइन सेक्शन है, इसके हिसाब से हम करते हैं पूरा।
24.7 ऊपर लेके फिर फिक्स करना पड़ेगा, सॉइल फिक्सिंग करना पड़ेगा। And then कुछ प्लांटेशन
एक महीना जाने के बाद से 7 दिन बचे हैं।
25-26 फूट मानी લ્યો જ્યાં 25 પોઈન્ટે પાણી અંદર છે. ઓલ ઓવર 30 ફૂટે કામ.
ये नोट डाउन कर लेते हैं और बाकी पदाधिकारी और local corporator, local.
Vadodara city invert level is 0.3 meter. Because of low water flow, the homeland was
પણ વધારે પડતા પલ્પ ત્યાં છે સયાજીગંજ.
જઈને નીચેના સેડિમેન્ટમાં મૂકી દે, પછી ત્યાં ભરી જશે, પછી પાણી ઉપર ફ્લડ પ્લેનમાં સ્પ્રેડ આઉટ થશે તો ફરી પાણી આવશે સિટીમાં. એ ત્યાં ડિસિલ્ટિંગ જે સ્પ્રેડ થવાનું ફ્લડ પ્લેન છે ત્યાં ડીપ ડ્રેજિંગ કરવું.
સર, એટલે આ બધું છે ને ફાઇન ટ્યુનિંગ વાળું જે કામ છે that also.
But you are taking मिट्टी फ्रॉम here, आप उसका ड्रेजिंग कर रहे हैं अंदर?
अंदर का नहीं कर रहे, they are also not advised, they are not also.
There is a હા મેડમ.
એ રીતે પ્લાનિંગ અત્યારે જે
ચલો બેન, ચલો જઈએ, વિઝિટ.
અચ્છા, right hand side અને લેફ્ટ હેન્ડ સાઈડ. અત્યારે જે because of crocodiles and all એટલે રાઈટ હેન્ડ સાઈડમાં અત્યારે કામ હાથ ધરવામાં આવ્યું છે.
साथ में Vadodara महानगरपालिका की मेयर પિંકીબેન સોની,
લગભગ ટોટલ આઉટ ઓફ
છાયાબેન,
હવે ડબલ સ્પીડમાં ચલાવવું છે, કારણ કે એલએચએસ પણ લેફ્ટ હેન્ડ સાઈડ પર ચાલુ કરવાનું છે અને એન્વાયરમેન્ટલ કન્સર્ન્સને બાકાત રાખીને એને પણ ધ્યાને લઈને કરવું પડશે.
ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષ પાટીલ.
એટલે તો મેયર મેડમ को बुला મેડમ.
કઈ રીતે આ કામ ચાલી રહ્યું છે, જે પ્રમાણે પ્રોજેક્ટ 100 દિવસનો પ્રોજેક્ટ તૈયાર છે તે પ્રમાણે કયો
માટી સાથે લઈ જશે. માટી.
2000 નીકળ્યો તો પણ તમે આપણે પેલું ગ્રાસ નાખવાનું, રિસ્ટોર કરવાનું કામ જલ્દી
5,000 કરતા 1000 2000 ક્યુબિક મટીરિયલ ઓછું વધારે નીકળે દરેક સેક્શનમાંથી.
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી અને વિશ્વામિત્રી નદીના ડ્રેઝિંગ કામગીરી કરી અને સમગ્ર શહેરમાં સર્પાકારે પથરાયેલી આ વિશ્વામિત્રી નદીના કારણે જ્યારે અતિભારે વરસાદ પડે છે ત્યારે રહેણાંક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે આગામી સમયમાં, આગામી ચોમાસામાં અમારા વડોદરા શહેરના નાગરિકોને ફરીથી એ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે આપણે જે આયોજન હાથ ધર્યું હતું, તો રોજે રોજ અધિકારીઓને બોલાવીને તેમની પાસેથી અપડેટ્સ લેવામાં આવતી હોય છે. તો સાથે સાથે સમયાંતરે આવી રીતે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં વિઝિટ કરી અને અમુક નિર્ણયો લેવામાં આવતા હોય છે. જેમ કે આજે સમા ખાતે ભરવાડવાસની પાછળ આવેલા વિશ્વામિત્રીના નદીના તટ વિસ્તારમાં વિઝિટ કરી, જે દરમિયાન જરૂર પડે તો આગામી સમયમાં કામના કલાકો વધારીને અને મશીનરી વધારીને, અત્યારે ઉલ્લેખનીય છે કે અત્યારે 500 જેટલી મશીનરી સમગ્ર શહેરમાં કામે લાગેલી છે. 4 સેક્શન કરી અને 16 વિભાગમાં કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
વડોદરાના મીડિયા મિત્રોને આભાર. આપણે આમંત્રણને માન રાખીને આપ લોગ અહીંયા વિશ્વામિત્રી નદી કાંઠે આપ લોગ પહોંચ્યા એ બદલ આપને આભાર માનું છું. સૌપ્રથમ એ કહેવા માંગીએ છીએ કે આજે આપણે પાંચ પદાધિકારીઓ કોર્પોરેશનના અને એડમિનિસ્ટ્રેટિવ ટીમ, કમિશનર અધિકારીઓ કોર્પોરેશનના અને એડમિનિસ્ટ્રેટિવ ટીમ, કમિશનર ટીમ સાથે જ આપણે વિઝિટ કર્યા છે. આપ જાણો છો કે પ્રોજેક્ટ વિશ્વામિત્રી 100 દિવસમાં પૂરું કરવાની હતી. લગભગ 40%, 40 પ્લસ 2%ની કામગીરી પૂરું થઈ ગયું છે અત્યારે. અને આને આગળ વધારતા આજે એ નિર્ણય લેવામાં આવ્યો છે કે સ્પીડ આપણે વધારે સ્પીડ પકડવું પડશે, કારણ કે અત્યારે માટી કામ ચાલી રહ્યા છે લેફ્ટ હેન્ડ સાઈડમાં. ટોટલ લગભગ 25 કિલોમીટર છે, 24.7. કામગીરી અમે કલેક્ટરશ્રી અને ત્યાંના વોટર વર્ક્સ અને સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કરીશું. પણ આપણા જેટલા છે એમાં ટોટલ ચાર ભાગ આ 16 પેકેજ અંતર્ગત અત્યારે લેફ્ટ હેન્ડ સાઈડમાં કામગીરી ચાલુ છે, કારણ કે એક બાજુ મગરમચ્છોનું પણ ઇશ્યુઝ છે અને જ અમે કામગીરી અત્યારે કરી રહ્યા છે. એન્વાયરમેન્ટલ કન્સર્ન્સને ધ્યાને રાખીને અમે કામગીરી અત્યારે કરી રહ્યા છીએ. એટલે એક બાજુનું કામ ચાલી રહ્યા છે, માટી કામ અત્યારે કામ ચાલી રહ્યા છે અને સાથે સાથે ચાર તળાવ છે, એની અંદર મેજર એક આજવા અને પ્રતાપપુરા તળાવમાં પણ અત્યારે કામગીરી ચાલુ છે, લગભગ અત્યારે ચાલી રહ્યા છે. એ અત્યારે રાજ્ય સરકારના જે સુજલામ સુફલામમાં કામ ચાલતી હતી, આ સ્પીડમાં જ, આ પ્રમાણમાં જ કામગીરી ચાલી રહ્યા છે. આજે જગ્યાની સ્થળ જોતાં અમને એવું લાગ્યું કે આ માટીનું વહેણ ના થઈ જાય એટલા માટે આને સ્ટેબિલાઇઝ કરવાની જરૂરિયાત છે. એટલે સ્ટેબિલાઇઝેશનનું કામ અને નાનું પ્લાન્ટેશનનું કામ અત્યારે વેટીવર ગ્રાસ હોય, ફિક્સેશન હોય, જીઓડેટિક ફિક્સેશન હોય, એ સાયન્ટિફિકલી જે કરવાનું રિસર્ચ પ્રમાણે જે ચાલી રહ્યા છે આખા દેશમાં અને આખા દુનિયામાં, આ બેસ્ટ પ્રેક્ટિસ અમે અહીં અડોપ્ટ કરવાનો પ્રયત્ન કરીશું. જેટલું રિસોર્સિસ છે આપણા પાસે અને ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ જેટલા રિસોર્સિસ છે એને આપણે વધારે અહીંયા મૂકીને કામગીરી કરવાનો પ્રયત્ન કરીશું અને પ્રાર્થના કરીએ ફરી આવું બાઢ ના આવે. પાણી જરૂર છે, વડોદરા સિટી માટે પાણી જરૂર છે, નદીમાં પાણી જરૂર છે, આપણા વાઇલ્ડ લાઈફ માટે જરૂર છે, પણ બાઢ ના આવે, ફ્લડ પ્લેન્સ ઉપર સ્પ્રેડ ના થાય એના માટે જે પગલાઓ લેવાનું છે અમે લઈશું અને ભગવાનને પ્રાર્થના કરીએ આનું કામગીરી ચાલુ કરી શકીએ.
24 કલાક કામ ચાલુ કરવાની આપે.
ટાઈમ પ્રમાણે જોઈશું. અત્યારે 8 કલાકનું કામ ચાલુ છે. પહેલાં લગભગ આ અઠવાડિયામાં અમે 12 કલાક સુધી લઈ જઈશું અને અવેલેબિલિટી પ્રમાણે અત્યારે 400 પ્લસ છે અને નેક્સ્ટ વીકમાં આપણે લગભગ 100 પ્લસ વધારીશું. ધીરે નેક્સ્ટ કરીશું અને જે ટ્રાફિક પરમિશન છે એ બધાનું પહેલાં પરમિશન્સ લઈને
જ આપણી પાસે રહ્યા છે. હવે આ માટીનું ખોદી તો ખરી, પણ ધોવાણ ન થાય એને લઈને
એ જ સ્ટેબિલાઇઝેશન કરશું. આ માટી જે નીકળી ના જાય એને કોયર અથવા બીજા કોઈ
કટિંગ રીસેક્શનની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. આજે 42 દિવસ જેવું પતવા આવ્યું છે. નવનિયુક્ત કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી સાથે આજે પાંચે પદાધિકારીઓ સમા ભરવાડવાસ પાસે વિશ્વામિત્રી નદીનું ડ્રેજિંગનું જે કામગીરી ચાલી રહી છે, જે છેલ્લો સેક્શન છે, એની કામગીરીના નિરીક્ષણ માટે આવ્યા છે. કામગીરી ઘણી સંતોષકારક રીતે ચાલી રહી છે. આજ સુધી 6,44,000 ઘન મીટર માટી કાઢવામાં આવી છે. જો દિવસ પ્રમાણે ગણીએ તો રોજનું 1 ટકો કામગીરી થાય. આજની તારીખે લગભગ 35થી 40% જેટલી કામગીરી પૂર્ણ થયેલી છે. હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન જે બેકલોગ રહી છે, હજુ પણ 1.5 લાખ ક્યુબિક મીટર માટી ઓછી કઢાય છે આટલા દિવસ પ્રમાણે કાઢવાની એના કરતાં. આવનારા દિવસોમાં દરેક સેક્શનમાં રોજની 1000-2000 ક્યુબિક મીટર માટી 100 દિવસ કરતાં પહેલું વહેલું કામ પૂરું થાય એ દિશામાં પ્રયત્નશીલ છે. તમામ એજન્સીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે મશીનર એટલે ખાસ કરીને જે પોકલેન્ડ છે કે જેસીબી છે અને ડમ્પરની સંખ્યા વધારવામાં આવે અને રોજનું ફક્ત 1000 ઘન મીટર માટી એમના જે કાઢવાની છે 5000 ઘન મીટરના કરતાં રોજની 1000 કાઢવામાં આવે તો પણ આવનારા 10-15 100 દિવસમાં કામગીરી પૂર્ણ થાય. સાથે સાથે જે બેંક છે એની સોઇલ જે લૂઝ થઈ ગઈ છે એને વધુ સ્ટેબિલાઇઝ કરવા માટે બાયોસ્ટેબિલાઇઝેશન એટલે કે કોયર, નારિયેળના છોડા પાથરી અને જીઓ ટેક્સટાઇલ મેમ્બ્રેન 700 અને 900 જીએસએમના પાથરી અને એક ચોરસ મીટરમાં 25થી 30 જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટેશન કરવામાં આવશે. આ વેટીવર ગ્રાસની ખાસિયત એવી છે કે જેના મૂળ જમીનને લીધે સોઇલ સ્ટેબિલાઇઝ થતી હોય છે અને દર વર્ષે ફક્ત એનું ટ્રીમિંગ કરવાનું રહેતું હોય છે. એટલે હાલ તો આ પ્રોસેસને અમે ઇજારા હેઠળ રાખી છે. એક સેમ્પલ તરીકે 5 લાખ ચોરસ મીટર જગ્યા છે, એમાંથી 1.5-2 લાખ ચોરસ મીટર જગ્યામાં આ કામગીરી કરવામાં આવશે. જ્યાં જ્યાં બ્રિજ છે ત્યાં આગળ બંને બાજુ ગેબિયન વોલ બનાવવાનું પણ આયોજન છે, એને પણ ઇજારા કરવાની સૂચના આપવામાં આવી છે. આ કામગીરી યોગ્ય સમયે પૂરી થાય જેથી કરીને આવતા ચોમાસામાં નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે અને નદીની વહન ક્ષમતામાં વધારો થાય. કેપેસિટી છે નદીની, એના બદલે 1100 ક્યુમેક કે 1150 ક્યુમેક થશે, જેથી કરીને પૂર આવવાની શક્યતામાં ઘટાડો થાય. ગઈ વખતે 12.5 ઇંચ વરસાદે પૂર આવ્યું હતું. આ વખતે મને લાગે છે કે 30-40% કેપેસિટી વધશે એટલે 1500 હશે. એ દિશામાં કામગીરી ચાલી રહી છે. તમામ environmental guideline, wild life guideline અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ગાઈડલાઇન પ્રમાણે કામગીરી થઈ રહી છે. સ્ટ્રિક્ટ મોનિટરિંગથી કામગીરી થઈ રહી છે. અધિકારીઓ ખડે પગે રહી અને જે કામગીરી થઈ રહી છે એનું રોજે રોજનું મેટિક્યુલસ મોનિટરિંગ કરી રહ્યા છે. રોજે રોજના ડેટા પણ અમને પહોંચાડી રહ્યા છે, જેથી કરીને કોઈક સજેશન આપવાના હોય. આ સમા ભરવાડવાસ ખાતેની વિઝિટમાં નવનિયુક્ત કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી તથા શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ, તમામ અધિકારીઓ સૌ હાજર રહ્યા છે. તમામ લોકોએ કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો છે અને જે નાના મોટા સૂચનો છે કે હજુ ટાઈમિંગ વધારવામાં આવે કે વ્હીકલ વધારવામાં આવે, જેથી કરીને હોળી ધૂળેટી વખતનો જે બેકલોગ છે એ પૂર્ણ થાય અને આવનારા સમયમાં બાયોસ્ટેપ આખા વડોદરામાં જે રીતે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અને સંલગ્ન કામગીરી કે 4 જૂનમાં જે વરસાદી કાંસો છે એની સાફ સફાઈની કામગીરી છે, દેણા સરોવર ડ્રેજિંગની કામગીરી ચાલી રહી છે, વાંસ તળાવ અને રામનાથ તળાવની પણ ડ્રેજિંગની કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધીમાં લગભગ 18 લાખ ક્યુબિક મીટર જેટલી માટી વડોદરા શહેરના અલગ અલગ મેં કીધા એ લોકેશનમાંથી કાઢવામાં આવી છે અને જે કામગીરી છે આવનારા 100 દિવસમાં પૂર્ણ થાય અને વિશ્વામિત્રી નદીની કેપેસિટીમાં વધે તો મને લાગે છે કે પૂર આવવાની શક્યતામાં ઘટાડો થાય. તમામ નાગરિક.